દિલ્હી બાદ હવે અમદાવાદમાં પણ શ્વાસ લેવું મુશ્કેલ બની ગયું છે, કારણ કે અમદાવાદની જે એર ક્વોલિટી ઇન્ડેક્સ છે કે જે સિવિયરે પહોંચી ગયું છે. આજે સમગ્ર અમદાવાદનું જે એર ક્વોલિટી ઇન્ડેક્સ છે જે 231એ પહોંચી ગયું છે. ત્યારે અમદાવાદમાં જ્યારે ઠંડીનું પ્રમાણ વધ્યું છે અને તેની સાથે પ્રદૂષણના પ્રમાણમાં પણ સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે. પ્રદૂષણની જે સીધી અસર છે કે જે શ્વાસ સંબંધી રોગોમાં જોવા મળી રહી છે, કારણ કે સવારે ઠંડી અને બપોર બાદ ગરમીનું જે વાતાવરણ હોય છે તેના કારણે હવામાં જે પ્રદૂષક જે કણો હોય છે તે ઉપરથી નીચે ચડતા નથી અને જેના કારણે જમીનથી નજીક અટવાઈ જાય છે અને જેને લઈને પ્રદૂષણનું જે પ્રમાણ છે તેમાં સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે. જોકે આ પ્રદૂષિત હવાના કારણે ફેફસાને વધુ અસર પહોંચે છે અને ટૂંકા ગાળે જે છાતીમાં દુખાવો, શ્વાસ ચડવો અને ઇન્ફેક્શનમાં પણ વધારો જોવા મળે છે. જોકે મ્યુનિસિપલ કમિશનરે પણ એક બેઠક બોલાવી હતી, જેમાં જીપીસીબીના અધિકારીઓને પ્રદૂષણ ફેલાવતા ઔદ્યોગિક એકમોને ક્લોઝર નોટિસ આપવાની પણ સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે શહેરમાં ચાલતી તમામ કન્સ્ટ્રક્શન સાઇટ કે જે પ્રદૂષણના ધોરણોનું પાલન નથી કરતી તેને લઈને હવે જે નોટિસ છે તે આપવાની જે સૂચના છે તે કરી છે. પરંતુ સવારથી જ અમદાવાદના તમામ વિસ્તાર, ન માત્ર એક વિસ્તાર પરંતુ સમગ્ર અમદાવાદમાં અત્યારે શ્વાસ લેવો ખૂબ જ મુશ્કેલીભરી બની ગયું છે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.